નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
દયાપર પાણી પુરવઠા બોર્ડને બાસઠ લાખનો ચૂનો ચોપડતો રોજમદાર અને કોન્ટ્રાક્ટર. દયાપર પેટા વિભાગના રોજમદારે ફોર્ચ્યુન એન્ટરપ્રાઇઝ નખત્રાણા નામની કંપનીના કોન્ટ્રાક્ટર સાથે મળી મિલીભગત કરી ખોટી પાવતીઓ બનાવી પાણી પુરવઠા બોર્ડને અંદાજિત રૂપિયા બાસઠ લાખનો ચૂનો ચોપડ્યો હોવાની ફરિયાદ થઈ હતી. બે હજાર મીટર જેટલા ડીઆઈ પાઇપો બારોબાર વેચી નાખીને મોટું ષડયંત્ર રચવામાં આવ્યું હતું, જે કેસમાં બોર્ડના વકીલની પણ શંકાસ્પદ ભૂમિકાની ફરિયાદ ઉઠી છે. આ બાબતે જાગૃત નાગરિક અને Kutch જિલ્લાના જનતાદળ યુનાઇટેડના પ્રમુખ શ્રી ઈશ્વર દાદલાણીએ સમગ્ર પ્રકરણ ઉઠાવ્યું છે. આવો સાંભળીએ એમના શબ્દોમાં.
નમસ્કાર મિત્રો, આજે ઘણા સમય બાદ પાણી પુરવઠાનો કાંડ હું આપની સમક્ષ રજૂ કરવા જાઉં છું. એમાં બનાવમાં એવું બન્યું છે કે ફોર્ચ્યુન એન્ટરપ્રાઇઝ નખત્રાણાની એક કંપની છે, એમને પાણી પુરવઠા બોર્ડે નરેડોથી રોડાસર પાઇપલાઇન નાખવા બાર કિલોમીટર પાઇપ આપ્યા હતા. ડીએ પાઇપલાઇન દોઢસો મિલીમીટર વ્યાસના, એની અંદાજિત કિંમત પચ્યાસી લાખ રૂપિયા થાય છે. એ કામ જંગલ ખાતાની મગજમારીના કારણે અધૂરામાં બંધ થઈ ગયો, એટલે એ એજન્સીએ કામ પાછળથી કર્યું નહીં અને એના પાસે એને પાસઠસો મીટર જેવી પાઇપલાઇન પાથરી હતી. પછી જંગલ ખાતાએ કામ બંધ કરાવ્યું, તો બાકીના જે છપ્પનસો મીટર પાઇપો હતા એ અમને સ્ટોરમાં જમા કરાવવા પડે નિયમ મુજબ, ટેન્ડરની શરતો મુજબ. તો એ કંપનીના જે માલિક છે, નામ છે દિનેશ ઢોળુ કરીને, પટેલ છે, એમને એ પાઇપો એના કબજામાં જ રાખ્યા, પાઇપો જમા કરાવ્યા નહીં અને બે હજાર સત્તર અઢારમાં એમને ફાઇનલ બિલની માંગણી કરી. એટલે ઓફિસે એમને નોટિસ આપી કે ભાઈ, તમારા પાસે પાઇપ કબજામાં છે, એ અમારા સ્ટોરમાં જમા કરાવીને ગેટ પાસ રજૂ કરો તો તમારો આગળ બિલ થશે. એમાં વાત એવી બની હતી કે એ દિનેશભાઈએ એ છપ્પનસો મીટર પાઇપમાંથી બે હજાર મીટર પાઇપ એને વેચી માર્યા હતા. એક પાણી પુરવઠાના જ રોજમદાર છે ઓસમાણ મામદ ભટ્ટી કરીને, એમની સાથે મળીને એ પાઇપો એમને વેચી માર્યા અને એ પાઇપો આજની તારીખમાં પણ નરેડો હેડવર્ક્સની પાછળ જંગલમાં અવારું પડ્યા છે, એને જમા નથી કરાવ્યા. પછી જ્યારે પાણી પુરવઠા બોર્ડે એમને નોટિસ આપી, ભાઈ તમે આ પાઇપો જમા કરાવો, તો પાઇપ તો પૂરા હતા નહીં, કારણ કે બે કિલોમીટર એ વેચી માર્યા હતા એમને, અથવા એને બીજા કોઈ કામમાં પોતાનામાં વાપરી નાખ્યા હતા. હવે એ ડિસ્પ્યુટ ચાલતા ચાલતા એમને પાણી પુરવઠાના એક રોજમદાર સાથે મળીને આખો કાંડ ઊભો કર્યું છે. એ કાંડમાં વસ્તુ એવી છે કે પાઇપો છે નલિયા ઓફિસના, એમની કાચી પાવતી આ દયાપરના ઓસમાણ ભટ્ટીએ એમને બનાવીને આપી છે.
અને એ બતાવતો ફરે છે કે ભાઈ આ પાવતી છે, મેં તો પાણી પુરવઠામાં જમા કરાવી દીધા છે, તો એ વેલિડ નથી અને જમા કરાવ્યા હોય અને એ રોજમદારે સહી કરી હોય તો એ પાઇપો નલિયા અથવા દયાપરની ઓફિસના રેકોર્ડ ઉપર ચડવા જોઈએ, જે આજ દિન સુધી સ્ટોરમાં નથી જમા થયા. હવે એ પાઇપોની વેલ્યુ ડબલ ભાવ પ્રમાણે જ્યારે પાણી પુરવઠા ગણતરી કરતું હોય તો બાસઠ લાખ રૂપિયાના પાઇપો ચોરી કરીને વેચી માર્યા છે અને એમણે હજી સુધી પાઇપો જમા કર્યા નથી, જેની કુલ કિંમત પોણા બે કરોડ રૂપિયા થાય છે. હમણાં જે પાણી પુરવઠા બોર્ડે કોર્ટ કેસ કર્યું તો એમાં એ નામદાર અદાલતમાં એમને એ ખોટી પાવતી જે બનાવટી છે એ પાવતી એને રજૂ કરી કે સાહેબ મેં તો પાણી પુરવઠામાં જમા કરાવી દીધા છે. એમાં પાણી પુરવઠા બોર્ડના વકીલની પણ બદમાશી છે કે એમને ત્યાં દલીલ કરવી જોઈએ કે સાહેબ આ ગેટ પાસ નથી, આ કાચી પાવતી છે ને એ દયાપરના ભાઈ છે, અમારે તો નલિયાનું કામ છે અને સ્ટોરમાં અમારે આજની તારીખમાં પાઇપ જમા નથી થયા, તમે કમિશન નીમો અને ચકાસણી કરો. એ વકીલે પણ બદમાશી કરીને કોઈ કામગીરી કરી નથી. એટલે હાલમાં જે પાઇપો જેના કબજામાં છે, પાણી પુરવઠા બોર્ડ એમ કે છે ભાઈ એજન્સી એમને જમા નથી કરાવ્યા, તો એમાંથી બે કિલોમીટર પાઇપ ચોરી થઈ ગયા બાસઠ લાખ રૂપિયાના. પાર્ટી એમ કે છે કે મેં જમા કરાવી દીધા છે. તો મારો આક્ષેપ એવું છે કે આ પાર્ટીએ રોજમદાર સાથે મળીને આખો કાંડ ઊભો કરીને બાસઠ લાખ રૂપિયાના પાઇપો એને બારોબાર વેચી માર્યા છે. તો મને એ સમજાતું નથી કે પાણી પુરવઠા બોર્ડ આજ તારીખ સુધી એના ઉપર ફોજદારી કેસ કેમ દાખલ નથી કરતો. પણ સાથોસાથ હું આપના ચેનલ મારફતે પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓને, સ્થાનિક અને ગાંધીનગર વાળાને રજૂઆત કરીશ કે ભાઈ તમે એના ઉપર ફોજદારી કેસ દાખલ કરો કે એ પાઇપો ચોરી કરીને લઈ ગયો છે, કારણ કે તમારા કબજામાં છે જ નહીં પાઇપો, અને જો હોય તો ડિપાર્ટમેન્ટના રોજમદારને સસ્પેન્ડ કરો તમે, ભાઈ તે ખોટી પાવતી શા માટે આપી, એના પાવરમાં એ વસ્તુ આવતી જ નથી, કારણ કે એસઓથી નીચે કોઈને પણ સત્તા ગેટ પાસ ફાળવવાની નથી કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં સરકારી. તો આ તો એક રોજમદાર છે ઠૂલિયો પચીસ પચાસ હજાર પગારવાળો, તો એમની પાવતીને નામદાર અદાલતે કેમ કન્સિડર કર્યો, વકીલે શા માટે હાઇલાઇટ ન કર્યું, કે બોર્ડના અધિકારીઓએ શા માટે નામદાર અદાલતમાં રજૂઆત ન કરી, અથવા એ કેસથી કનેક્ટેડ જે ચશ્મદીદ ગવાહ હતા દાદલાનીભાઈ કરીને, તો એમને પણ હાજર રાખવો જોઈએ કોર્ટમાં. એ દાદલાનીભાઈ હું પોતે જ છું, તો મેં જ્યારે ફરિયાદ કરી હોય તો મને ચશ્મદીદ હાઇલાઇટ હાઈ પ્રોફાઇલ ચશ્મદીદ ગવાહ તરીકે મને બોર્ડ તરફથી રજૂ કરવું જોઈએ. તો વકીલે જાણી જોઈને જે કંઈ બદમાશી કરી હોય, એજન્સી સાથે મળી ગયો હોય અથવા બીજો કંઈ જે કંઈ થયું હોય, એમને નામદાર અદાલતને પણ ગેરમાર્ગે દોરી અને આ કેસ રફે દફે કરાવ્યું છે. એટલે હું ફરીવાર બોર્ડ અધિકારીઓને, સ્થાનિકને રજૂઆત કરું છું કે ભાઈ તમે નખત્રાણા પોલીસ સ્ટેશનમાં એમની ફરિયાદ કરો કે ભાઈ, પોણા બે કરોડના પાઇપ અમારા ચોરી થઈ ગયા છે, અમને જમા નથી થયા અને જે કંઈ દસ્તાવેજો ઊભા કર્યા છે એ બોગસ છે અને રોજમદારને તાત્કાલિક સસ્પેન્ડ કરો. એ આખો કાંડ આવું છે.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.